ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માગું છું. આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી. અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે, આખા પાટીદાર સમાજનો સવાલ છે. આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને, તો મારા સમાજને હું વિનંતી કરું છું. આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે એક બેન લેડીઝ હતો એ રહ્યો, એટલે હું એમને કંઈ બોલી ના શક્યો. અને આમ પણ હું ક્યારેય કોઈને અપશબ્દ બોલતો નથી. માતાજીના નામ સિવાય મારા મોઢે કશું આવે નહીં. અને આજે મને અપશબ્દ બોલી ગયા, માતાજીને અપશબ્દ બોલી ગયા. હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી. હું ક્યારે એમને મળ્યો નહીં, એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક જ નથી. પણ મિત્રો, આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા, તમારા ગામમાં ન આવવા દેતા, અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો. આટલી મારી નમ્ર વિનંતી છે. અને અમેરિકામાં રહેતા, કોઈ પણ બહારની જગ્યાએ રહેતા, કેમ કે આ બેન તો પહેલા માતાજીના અમે એમ મને બોલીને ગયા, એના પછી મેં એમને રિસર્ચ કર્યો, મેં એમને સોંપડ્યો, ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં, બરોબર? અને હસી તો ગાયો હસી એમની રીતે, એમાં આપણો સબ્જેક્ટ નહીં, કોઈ વિષય નહીં. પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા, મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે? તો તમે એનો ન્યાય લાવજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ, બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દેતા, એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે.
મિત્રો, જય વિહતમાં, જય અંબે.
થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું, મહેસાણાથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની. તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા, તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી? તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે? તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં, એ પછીની વાત છે. તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં, પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે. ભાઈ, મોટા ભાઈ, તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું. જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી. ઉમિયામા વિશે, પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતર માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો. તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો, તો જ હું માનીશ કે હું ખોટી છું, તો જ હું તમારી માફી માંગી શકીશ. બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી, કોઈ દિવસ ના કરીશ. બીજું, હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી. હું મારો ધંધો જાતે કરું છું, હું જાતે મારા પ્રોગ્રામો કરું છું, તમે તમારું કરો. હા, વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે, તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું. તમે તમારું કરો, મને મારું કરવા દો અને મને શાંતિથી જીવવા દો. મને ટાર્ગેટ ના બનાવો. જય માતાજી, જય
જય ઉમિયામાં. જે કાજલ મહેરિયા દ્વારા માતાજી વિશે અભદ્ર ભાષા બોલ્યા, મારા નજીક આવીને સમાજ વિશે બોલ્યા, અને હવે બેન નકારે છે, વિડીયો બનાવીને કહે છે કે હું પગપાળા આવું, માતાજીનો દીવો ઉપાડું. તો શું માતાજીના દીવા ઉપાડવાથી, પગપાળા આવવાથી સાબિત થઈ જાય બેન? જો એવી રીતે સાબિત જ થતું હોત તો અત્યારે કોર્ટ કચેરી ના હોત. તો આ વાત મારા માન્યામાં આવતી નથી. અને અગાઉ પણ માતાજીને તમે ગાળો દીધેલી છે અને એમ છતાં પણ તમે એ વાતને પણ નકારી છે કે મેં ગાળો બોલી નથી. એ તમામ લોકોએ એના વિડીયો પણ સાંભળેલા છે, તોય તમે માન્યા નથી અને માતાજીની સોગંદ ખાઈને કીધું છે કે હું એ ગાળો બોલી નથી. તો શું માતાજીની સોગંદ ખાવાથી તમે અત્યારે હાલ જીવતા નથી? તમે જીવો જ છો બેન. તો આ વાતને બિલકુલ મારા માન્યામાં આવતી નથી કે તમે કોઈ પણ ખરાબ કૃત્ય કરીને આવો અને પછી તમે એને નકારતા કહો કે હું ચાલતો આવું અને માતાજીના દીવા ઉપાડું કે મેં કામ કર્યું નથી, તો એ વાત એવી રીતે સાબિત થતી નથી. બીજી વાત હું કહું કે હું બેનને જાણતો નથી એવું હું વિડીયોમાં બોલ્યો છું, તો હા, ફરી એકવાર કહું છું કે હું એમને જાણતો નથી. કેમ કે ઘણા બધા મિત્રો મારી જોડે ગાવા આવતા હોય, બેન કલાકારો પણ મારી જોડે ગાવા આવતા હોય છે, તો એ ગઈ અને પછી એમના ઘર તરફ કે કોઈ પણ જગ્યાએ એમને જવાનું હોય ત્યાં જતા હોય છે. પછી અમારો કોઈ કોન્ટેક્ટ હોતો નથી. જાણવું ઓળખવું એનો મતલબ એવો થાય કે આપણે કોઈના ઘરે જઈએ, ચા પાણી નાસ્તો કરતા હોઈએ, જમતા હોઈએ, કોઈને પર્સનલી ઓળખતા હોઈએ, આપણા વાર તહેવારે એમને બોલાવતા હોઈએ, એનો મતલબ ઓળખવું થતું હોય છે. તો અમે ક્યારે એમના ઘરે ગયા નથી કે એ મારા ઘરે આવ્યા નથી. બીજી વાત, બેન એવું કહે છે કે તમે તમારા લગ્નની પત્રિકા મને મોકલાવેલી, તો એ વાત પણ હું જણાવવા માગું છું કે મારા મેનેજમેન્ટ ગ્રુપને મેં 200 પત્રિકાઓ આપેલી કે આપણા લાગતા વળગતા કલાકારો, ભાઈઓ બહેનો, આપણા આર્ટિસ્ટોને તમે પહોંચાડજો. તો એ હું કહેવા માગું છું કે તમને મેરેજ પત્રિકા મળી હોત અને આપણો જો એવો કોઈ સંબંધ હોત, આપણે ઓળખતા હોત એકબીજાને, પારિવારિક સંબંધ હોત, તો તમે મારા ઘરે આવેલા હોત, મારા મેરેજમાં પણ આવેલા હોત. તો તમે મારા ઘરે આવેલા નથી બેન, મારા મેરેજમાં પણ આવેલા નથી બેન. તો આ વાત પણ બિલકુલ સાબિત થાય છે કે હું તમને ઓળખતો નથી. પછી તમે કહો છો કે બર્થડે પાર્ટીમાં હું મને બોલાવેલી, તો એ વિશે પણ હું કહેવા માગું છું કે એ બર્થડે પાર્ટી એ સરપ્રાઈઝ હતી મારા માટે. મને આંખે પાટા બાંધીને મારા અમદાવાદના મિત્ર સર્કલ દ્વારા એ બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવેલું. તો મને જ ખબર નથી કે એમાં કોણ મહેમાનોને બોલાવેલા અને કોને નહીં. તો મારા માટે એ પણ સરપ્રાઈઝ હતી, એટલે એમાં તમે આવેલા, પણ એ આયોજન મારા દ્વારા કરવામાં આવેલું નહોતું બેન. અને તમે ફરી એકવાર એ વિડીયોમાં એવું કહો છો કે તમે તમારું કરો ને મને મારું કરવા દો. તો બેન, હું આજ સુધી કોઈને નડ્યો નથી. હું મા ઉમિયાનો ભગત છું, હું કોઈને નડવા પણ માગતો નથી બેન.
પણ આજે હું સ્ટેજ ઉપર ઊભો રહેલો અને તમે જે ગઈ અને જે જોશપૂર્વક મારી સામે આવો છો, મારા કાનમાં જે અભદ્ર ભાષાની વાત કરો છો, મારી માતાજી વિશે, મારા સમાજ વિશે બોલો છો, એમ છતાંય હું બિલકુલ નરમાશવાળા સ્વભાવમાં બેન હું તમને પૂછું છું કે બેન તમે શું બોલો છો, તમને ખબર પડે છે હું પટેલનો દીકરો છું, તોય તમે તમારા ઈગોમાં, તમારા પાવરમાં તમે પાછળ સ્ટેજની સીડી ઉતરતા ઉતરતા મારા હાથ સામે, મારા સામો હાથ કરી ટૂંકારા કરતા મને કહો છો કે તું પટેલ છે, તારા પટેલિયા શું કરી લેશે, તમે સમાજ વિશે બોલો છો, એના સાક્ષી બધા આજુબાજુ ઊભા રહેલા મેનેજમેન્ટ ગ્રુપ એ લોકો જોઈ રહ્યા છે કે તમે મને તુકારા કરી રહ્યા છો, તમે બોલી રહ્યા છો, ડિસ્ટર્બ બધા આખા કાર્યક્રમને કરી રહ્યા છો. ત્યાં આગળ બહેનો પણ, બીજી કલાકાર બહેનો પણ હાજર હતા, એ બહેનો પણ એની વાતની સાક્ષી છે કે આ બધી માથાકૂટ ત્યાં આગળ તમે કરી અને પછી તમે ત્યાંથી નીકળી ગયેલા બેન. એટલે હું કોઈને નડવા માગતો નહોતો, પણ તમે જ આ રીતે મારી જોડે અને સમાજ વિશે બોલી અને ખરાબ અપમાન મારું કરેલું, સમાજનું પણ અપમાન કરેલું છે બેન. અને તમે પછી એવું કહો છો કે તમે જીવો, મને શાંતિથી જીવવા દો. અમારો સમાજ, અમે બધા શાંતિથી જીવવા દેવાવાળા છીએ, અમે કોઈને હેરાન કરવાવાળા નથી, અમે બધાને સપોર્ટ કરવાવાળા છીએ બેન. અને તમે એવું કહો છો કે મને ટાર્ગેટ કરી, તો બેન હું તમને ક્યારેય ટાર્ગેટ ના કરું. મારો સ્વભાવ એવો છે કે હું દરેકને સપોર્ટ કરતો આવ્યો છું અને મારા સ્વભાવમાં બિલકુલ ઈર્ષ્યા ભાવના ક્યારેય કોઈ કલાકાર માટે નથી, તમારા માટે પણ નથી. તોય હું તમને કહું છું કે હું તમને ટાર્ગેટ કરી જ ના શકું, કેમ કે તમારો જોનર મારું જોનર આખું અલગ છે, તમારા ફોલોવર્સ મારા ફોલોવર્સ આખા અલગ છે બેન. હું મા જગદંબા ઉમિયા, મા ખોડિયાર જગદંબા, મા આદ્યશક્તિના ગરબા ગાવાવાળો એક ભગત કલાકાર છું, સમાજની ગૌરવ ગાથા ગાવાવાળો એક કલાકાર છું. અને તમારો ગાવાનું કંઈક અલગ છે, મારું ગાવાનું કંઈક અલગ છે, મારો વર્ગ અલગ છે, તમને સાંભળવાવાળો વર્ગ કંઈક અલગ છે. તો તમારી મારી કોમ્પિટિશન કોઈ જગ્યાએ થાય એવી નથી બેન. તો હું તમને ક્યારેય ટાર્ગેટ ન કરી શકું, પણ તમે જે ઝપટથી ગાતા ગાતા મારી સામું આવ્યા, મારા કાનમાં જે વાત કરી, સમાજ વિશે બોલ્યા, માતાજી તારી માતાજીના તું ગરબા ગા, અને જે અપશબ્દ જે વાપરેલા, તો મને એવું લાગે છે કે તમે મને શા માટે ટાર્ગેટ કર્યો હશે, એ હજુ મારા મનમાં એક સવાલ ઊભો અને ઊભો છે. બેન, તમે મારા વિશે બોલ્યા હોત તો ભૂતકાળમાં પણ ઘણા બધા વિવાદો મારા ઉપર થયેલા, મેં અવગણ્યા છે, એને કોઈ પણ વળતો જવાબ આપ્યો નથી. પણ બેન, તમે જે બોલ્યા કે તારા પટેલિયા શું કરી લેશે, ત્યારે મારા સમાજ વિશે બોલ્યા, એ અપમાન હું ક્યારે સહન નહીં કરું, એટલે જ મારે તમને વળતો જવાબ આપવો પડ્યો બેન. અને એથી વિશેષ મારો જીવ મારી ઉમિયા, મારી ઉમિયામાં વિશે તમે જે બોલ્યા છો એ ક્યારે સહન નહીં કરું. મા ઉમિયા માટે જીવ.